Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી એક લોન્ડ્રી શોપ કે જ્યાંથી એક મોબાઈલ ફોન અને પર્સની ચોરીની ઘટના સામે આવી છે. ભાયલી વિસ્તારમાં એસઆર પેટ્રોલ પંપની પાછળ ફોર્ચ્યુન અરોમા અપાર્ટમેન્ટ આવેલું છે અને આ અપાર્ટમેન્ટમાં આવેલી ક્લેન્ઝર લોન્ડ્રી નામની દુકાન કે જ્યાં બે ઇસમો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે અને તેઓ દ્વારા જ ચોરી કરવામાં આવી હોય તેવી પણ માહિતી સામે આવી છે. એક સેમસંગ કંપનીનો મોબાઈલ ફોન અને સાથે પર્સની ચોરી કરવામાં આવી હોય બે ઇસમો દ્વારા અને જેના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે.